આ વાતો જાણી લીધી ને તો ખાતરી સાથે કહું છું કે તમારું paneer પણ આ રીતના ચોસલા પડશે, બન્યા પછી એ બુરું બુરું નહીં થાય અને આ રીતનું એ સોફ્ટ બન્યું રહેશે. અમુક ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરી છે જેના થકી પહેલી વારમાં જ તમને આટલું સરસ રિઝલ્ટ મળશે. સાથે આપણે આ જ વિડીયોમાં જોશું કે ઘરે આપણે પ્રોસેસ ચીઝ કઈ રીતે બનાવી શકીએ છીએ, એ પણ સરળતાથી કોઈ પણ આને બનાવી શકે છે. ફક્ત અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. હેલ્ધી તો છે જ, કારણ કે આપણે આને ઘરે બનાવ્યું છે ને આ ચીઝ તમારું મેલ્ટ બી થશે અને ચીઝી બી તૈયાર થશે.
તો જેના માટે આપણે પહેલાં જાડા તળિયાવાળું કઢાઈ લઈ લેવાનું છે. હવે પહેલી ટીપ એ છે કે તમારે અહીં છે ને ફૂલ ફેટવાળું દૂધ વાપરવાનું છે. તમે ઘરમાં રહેલું દૂધ પણ વાપરી શકો છો, પણ મેક શ્યોર કરજો ફૂલ ફેટવાળું દૂધ વાપરવાનું. હવે ફૂલ ફેટવાળું દૂધ શું કામ વાપરવામાં આવે છે? કારણ કે એમાં ફેટનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે એનામાંથી આપણે paneer બનાવીને તો paneer છે ને વધારે તૈયાર થાય છે. તો સૌથી પહેલાં જાડા તળિયાવાળી કઢાઈ લઈ એની અંદર થોડુંક પાણી નાખવાનું છે, જેથી દૂધ છે ને તળિયે ન બેસે. હવે મેં અત્યારે અહીંયા છે ને 2.5 લીટર જેટલું દૂધ લીધું છે. તો મેં અહીંયા ફૂલ ફેટવાળું 2.5 લીટર જેટલું ગાયનું દૂધ લીધું છે. તમે ભેંસના દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. ભેંસના દૂધમાં ફેટનું પ્રમાણ વધારે હોય છે, તો જો ભેંસનું દૂધ વાપરશો તો એનામાંથી paneer છે એ વધારે ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. ઘરે ખૂબ જ સરળતાથી અને ઇઝી રીતે આજે આપણે લીંબુ પણ નહીં વાપરીએ અને વિનેગર પણ નહીં વાપરીએ, એના વગર જ તમે paneer તૈયાર કરી શકો છો. હવે આને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો ગેસની હાઈ ફ્લેમ ઉપર જ આપણે આ દૂધને ઉકળવાનું છે. હવે ઉકાળતી વખતે ટીપ નંબર 2 છે કે આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. એનું કારણ શું છે કે એના ઉપર મલાઈ ન જામવી જોઈએ. તો આવી રીતે કન્ટિન્યુ આપણે હાઈ ફ્લેમ ઉપર જ પહેલાં ઉકાળીશું, જ્યાં સુધી એનામાં સરસ ઉકાળો ના આવે, એટલે કે એક ઉભરો ના આવે. તો અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે કન્ટિન્યુ ચલાવશો ને તો ક્યાંય પણ મલાઈ એનામાં નહીં જામે. હવે એક બાઉલની અંદર આપણે દૂધ ફાટવા માટે એક મિશ્રણ તૈયાર કરી લઈશું. તો યુઝ્યુઅલી લીંબુ વિનેગરથી આપણે દૂધને ફાડતા હોઈએ છીએ, પણ આજે આપણે દહીંથી ફાડીશું. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર 1/4 કપ જેટલું આપણે પાણી લઈ લેવાનું છે અને એની અંદર આપણે હાફ કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. ખાટા દહીંનો ઉપયોગ કરીશું. જો મોડું દહીં હશે તો દૂધ પ્રોપર નહીં ફાટે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આને આપણે ડાયલ્યુટ કરી લઈશું. દહીંની કમ્પેરિઝનમાં લીંબુ અને વિનેગરમાં ખટાશનું પ્રમાણ વધારે હોય છે, એટલે જ આપણે અહીંયા ખટાશ લેવાની છે. અને વિનેગર કે લીંબુ જે પણ લો ને એને આપણે ડાયલ્યુટ કરીને જ લેવાનો છે, સીધો ઉપયોગ નહીં કરીએ. હવે આ મિશ્રણ તૈયાર છે. બીજી તરફ આવી રીતે દૂધ ઉકળશે ને તો ઉપર આવી રીતે ફીણ વળશે અને સાઈડમાં જે મલાઈ જામતી જાય ને એને આપણે સ્ક્રેચ કરવાનું છે. ફક્ત એક ઉભરો આવે ને ત્યાં સુધી જ આપણે એને ઉકાળીશું. આવી રીતે કન્ટિન્યુ ચલાવીશું ને તો દૂધ છે ને પ્રોપર પાકે છે અને એનામાં ઉભરો પણ સરસ આવે છે. તો એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે આને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે ને પકવવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, ઉભરો આવશે ને આવી રીતે દૂધ ઉકળવા માંડશે, તો એટલે સમજી લેવાનું કે આપણું દૂધ પ્રોપર ઉકળી ગયું છે.
હવે ગેસની ફ્લેમને અત્યારે આપણે એકદમ સ્લો કરી દેવાની છે. અત્યાર સુધી આપણે હાઈ ફ્લેમ ઉપર દૂધને પકવ્યું છે, એટલે એક ઉભરો આવે ત્યાં સુધી આપણે પકવ્યું. હવે ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો કરી લીધી છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે ને એ આપણે નાખવાનું છે. હવે મિશ્રણ કઈ રીતે નાખવાનું, તો એ છે ટીપ નંબર 3. તો અહીં આપણે થોડું થોડું કરીને મિશ્રણ નાખવાનું છે, એકસાથે આપણે મિશ્રણ નથી નાખી દેવાનું. તો જોઈ શકો છો આવી રીતે થોડુંક નાખવાનું અને એકદમ હળવા હાથે આપણે ચલાવવાનું છે, એકદમ ભાર દઈને નથી ચલાવવાનું, હળવા હાથે આપણે ફક્ત આવી રીતે ચલાવવાનું છે. અહીં પ્રોસેસ જોશો એટલે તમને ખ્યાલ પડી જશે. એકદમ હળવા હાથે ચલાવતા રહેવાનું છે અને થોડું થોડું કરીને આવી રીતે નાખતા જઈશું. હવે ક્યાં સુધી આ મિશ્રણ નાખવાનું, તો જ્યાં સુધી પાણીમાં લીલાશ થોડોક કલર ન દેખાય. એટલે તમે જેવી રીતે ફાડશો ને તો ખ્યાલ પડી જશે કે પાણી છૂટું પડી જશે અને paneer છે એ છૂટું પડી જશે. તો આવી રીતે થોડું થોડું નાખતા જવાનું અને હળવે હાથે આવી રીતે ફેરવતા જવાનું. હવે તમે જોઈ શકો છો કે અહીંયા શરૂઆત થઈ ગઈ છે paneer, પણ હજી થોડીક કચાશ હતી એટલે મેં થોડુંક મિશ્રણ નાખ્યું છે. એકદમ હળવા હાથે ચલાવી રહી છું ને હવે તમે જુઓ ધ્યાનથી કે અહીં દૂધનો કલર બદલાઈ રહ્યો છે અને paneer છૂટું પડી રહ્યું છે અને સાઈડમાંથી લીલો કલર આવવા લાગ્યો છે, એટલે કે પાણી છૂટું પડવા માંડ્યું છે. તો બસ આ રાઈટ સ્ટેજ આવી ગયું છે. હવે આની અંદર આપણે દહીં નહીં ઉમેરી, એટલે કે દહીંવાળું પાણી નહીં ઉમેરી, આટલું જ આપણે મિશ્રણ ઉમેરીશું. હવે જે સાઈડમાં મલાઈ paneer લાગેલું છે ને એને પણ આપણે સ્ક્રેચ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈશું. યુઝ્યુઅલી આ સ્ટેજ આવી જાય ને એટલે આપણે સીધું એને સ્ટ્રેન કરી લેતા હોઈએ છીએ, પણ એમ નથી કરવાનું. આ છે ટીપ નંબર આપણી 3. તો આને આપણે રેસ્ટ આપવાનું છે. તો 5 મિનિટ સુધી એઝ it is આપણે રહેવા દેશું. 5 મિનિટ સુધી આપણે એને કશું નથી કરવાનું, આ જ પાણીની અંદર આપણે એને પડ્યા રહેવા દેશું. હવે જ્યાં સુધી આ રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે બીજી તરફ આગળની પ્રોસેસ કરી લઈએ. તો એ જેના માટે હવે સ્ટ્રેન કરવા માટે જો આ પાણી તમને વાપરવું હોય તો તમે લોટ બાંધવામાં કે કઢીમાં કે વાપરી શકો છો. તો આવી રીતે તપેલું મૂકી એના ઉપર સ્ટ્રેનર મૂકી દેવાનું છે અને એની અંદર ભીનું કપડું મૂકવાનું છે. સુતરાઉ કે મલમલનું તમે કપડાનો ઉપયોગ કરી શકો છો, પણ એને ભીનું કરીને લેજો, એટલે paneer બની ગયા પછી છે ને એ કપડામાં ચોંટશે નહીં. હવે 5 મિનિટ થઈ ગઈ હતી, હવે આને આપણે નિતાર લેશું. તો જોઈ શકો છો બધું paneer છે ને એ એક ભેગું થઈ ગયું છે અને 5 મિનિટ આવી રીતે મૂકવાથી paneer છે ને વધારે સોફ્ટ બને છે. હવે આને આપણે સ્ટ્રેન કરી લેશું. તો બધું ઉપાડીને આપણે જે સ્ટ્રેનર છે એની અંદર આવી રીતે સ્ટ્રેન કરી લેશું અને હવે આની અંદર ફક્ત આપણે 1 ગ્લાસ જેટલું જ પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. ખટાશ આપોઆપ એની નીકળી જશે. એને એકદમ પણ ઠંડુ નથી પાડવાનું, એ વાતનું ધ્યાન રાખજો. એકદમ ઠંડુ પાડી દેવાથી paneer આપણું હાર્ડ બને છે. તો એક જ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. અને હવે છે ટીપ નંબર 4. તો આપણે છે ને એક્સ્ટ્રા સ્ક્વીઝ નથી કરવાનું, જેટલું થાય ને એટલું જ કરવાનું છે. થોડુંક એની અંદર પાણીનો ભાગ રાખીશું જેથી paneer આપણું સોફ્ટ બને. વધારે નીચોવી દેવાથી પણ paneer આપણું બુરું બુરું તૈયાર થાય છે અને એ એકદમ હાર્ડ તૈયાર થાય છે.
હવે આવી રીતે આપણે સ્ક્વીઝ કરીને નીચે એક થાળી મૂકી દેવાની છે. એના ઉપર આ રીતે આપણે પોટલી વાળીને મૂકી દઈશું અને આના ઉપર વજન મૂકવાનું છે. તો અહીં વજન છે ને સરખું એવું મૂકવાનું છે. તો મારી પાસે આ ચટણી વાટવાનો પથ્થર છે એ જ હું મૂકી રહી છું. તમારા ઘરમાં એ ન હોય તો પાણી ભરેલું તપેલું પણ મૂકી શકો છો, પણ વજન પ્રોપર મૂકવું જરૂરી છે. ટીપ નંબર 5 છે કે આને રેસ્ટ ક્યાં સુધી આપવો પનીરને થવા માટે. તો મેં અહીંયા 30 મિનિટનો રેસ્ટ આપ્યો છે. 30 મિનિટથી વધારે આપણે રેસ્ટ નહીં આપીએ. વધારે વાર રેસ્ટ આપવાથી પણ આપણું પનીર છે ને હાર્ડ બને છે. તો અહીં તમે જોઈ શકો છો, પોટલીને મેં ખોલી નાખી છે અને માર્કેટ કરતાં, ડેરી કરતાં પણ વધારે સરસ પનીર આપણું ઘરે તૈયાર થયું છે. તો હવે પનીરના પરોઠા બનાવવા હોય કે પનીર ટીક્કા બનાવવું હોય કે બનાવવું હોય પનીર ભુરજી, ઘરે આ રીતે પનીર બનાવીને ટ્રાય કરજો. તમે ખરેખર કહું છું, ડેરીનું પનીર ભૂલી જશો. જોઈ શકો છો કેટલું સોફ્ટ તૈયાર થયું છે, એકદમ વ્હાઈટ. હવે આના હું તમને પીસ કરીને પણ બતાવીશ. અહીં તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે, એકદમ ચોસલા પડે એવું પનીર તૈયાર થયું છે. ત્યારબાદ આપણે એને આપણા મનગમતા શેપમાં કટ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, કટ કરતી વખતે કેટલું soft paneer દેખાઈ રહ્યું છે. રિઝલ્ટ તમારી સામે છે ગાઈઝ. જો આ રીતે અત્યાર સુધી પનીર ન બનાવે તો અચૂકથી બનાવજો. અને વિડીયો કે વાનગી, આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કર્યા વગર ન જજો, કારણ કે એ તમે ભૂલી જાઓ છો. તો અહીં આપણે ચોરસ શેપમાં પીસીસ કટ કરી લીધા છે. જોઈ શકો છો કે ઉપાડીને ખાવાનું મન થઈ જાય એવા સોફ્ટ આપણા પનીરના ટુકડા તૈયાર થયા છે. એ કાઢીને પણ તમને બતાવી દઈશ. એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવું પનીર આપણું તૈયાર થયું છે. જોઈ શકો છો, રિઝલ્ટ તમારી સામે છે. તો એકવાર આ રીતે અચૂકથી ટ્રાય કરજો. હવે આ પનીરને આપણે સ્ટોર કઈ રીતે કરશું તો એ પણ હું તમને જણાવી દઈશ. આ પનીરને તમે એક મહિના સુધી તમારા ફ્રીજમાં સ્ટોર કરીને મૂકી શકો છો. બધા પીસ આપણા એવા તૈયાર થયા છે, ક્યાંયથી પણ ક્રમ્બલ થાય એવું પનીર આપણું તૈયાર નથી થયું. અંદરથી તમને તોડીને પણ બતાવી દઈશ. જોઈ શકો છો કેટલું સોફ્ટ તૈયાર થયું છે. તો એકવાર આ રીતે અચૂકથી ટ્રાય કરજો. હવે આ પનીરને સ્ટોર કરવા માટે છે ને તમે કોઈપણ કન્ટેનરનો યુઝ કરી શકો છો, સ્ટીલ, પ્લાસ્ટિક કે ગ્લાસનો. હવે એની અંદર છે ને તમારે પાણી ભરવાનું છે. તો પાણી કેટલું નાખીશું? તો જેટલું પનીર હોય ને, પનીર ડૂબે એટલું આપણે પાણી નાખવાનું છે. એટલે કે એ પનીરનું જે લેયર છે ને ક્યાંયથી પણ સુકાવવું ન જોઈએ, એના ઉપર ફંગસ ન લાગવી જોઈએ. તો આ છે મેઇન ટ્રીક. તો આવી રીતે પાણી ભરી લેવાનું છે. નોર્મલ પાણી તમે વાપરી શકો છો અને ડેલી તમારે પાણી ચેન્જ કરતા રહેવાનું છે. તો જો ડેલી પાણી ચેન્જ કરશો ને તો તમે મહિના સુધી આ પનીરને યુઝમાં લઈ શકો છો. અને આને આપણે ફ્રીઝમાં મૂકશું, ફ્રીઝરમાં નહીં, એ વાતનું ધ્યાન રાખજો.
નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું આજે આપણે હોમમેડ ચીઝ બનાવીશું. તો આ ચીઝ છે ને એ તમારું ઘરે મેલ્ટ બી થશે અને આ રીતનું ચીઝી તૈયાર બી થશે. આ ચીઝ ખાધા પછી ગેરંટી સાથે કહું છું કે તમે અમૂલનું ચીઝ લેવાનું ભૂલી જવાના છો. બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરી છે જેના થકી તમારું ચીઝ બી પરફેક્ટ બનશે, એ પણ પહેલી વારમાં, એ ખાતરી સાથે કહું છું. તો જેના માટે આપણે એક મેજિકલ સોલ્યુશન બનાવી લઈશું. તો એક બાઉલની અંદર આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લેવાનું છે. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલા વજનમાં આપણે
5 ગ્રામ જેટલા લીંબુના ફૂલ લેશું ને આ રીતે ઓગાળી લેવાના છે. એકદમ ઓગળી જાય ત્યારબાદ આપણે ખાવાનો સોડા નાખીશું. એ પણ વજનમાં 5 ગ્રામ જેટલો છે અને ચમચીની મદદથી માપીએ તો 1 ટીસ્પૂન જેટલું છે. હવે આ બબલ્સ બેસે ને ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, એકદમ બેસી જવા જોઈએ. તો એના માટે કરીને આપણે આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લઈશું. તો જાડા તળિયાવાળું આપણે વાસણ લેવાનું છે, એની અંદર થોડુંક પાણી નાખી દઈશું, જેથી દૂધ છે ને એ તળિયે ચોટે નહીં. હવે મેં આ 2 લીટર જેટલું દૂધ લીધું છે. અહીં ફૂલ ફેટવાળું દૂધનો આપણે ઉપયોગ કરીશું, જેથી આપણું જે પ્રોડક્ટ છે ને એ વધારે નીકળે. પાતળું દૂધ લેશો તો એનામાંથી ચીઝની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી નીકળે છે, એટલે જ ફૂલ ફેટવાળું દૂધ ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખી છે અને આવી રીતે દૂધને કન્ટિન્યુ સ્ટર કરતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે આંગળી નાખીને આપણે દૂધનું તાપમાન ચેક કરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ચીઝ બનાવતી વખતે દૂધનું તાપમાન પ્રોપર હોવું જોઈએ. તો આ દૂધ નવસેક હોવું જોઈએ. નાના બાળકને આપણે જે દૂધ પીવડાવતા હોઈએ છીએ ત્યારે કેટલું ગરમ હોય છે, હાથેથી અડી શકીએ, સહન કરી શકીએ એટલું જ દૂધ ગરમ હોવું જોઈએ. તો અત્યારે આ દૂધ એટલું ગરમ થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમને મેં એકદમ સ્લો કરી દીધી છે. હવે દૂધને ફાડીશું, જેના માટે મેં વિનેગરનો ઉપયોગ કર્યો છે. તો 1 ટીસ્પૂનની મદદથી હું થોડું થોડું આવી રીતે વિનેગર નાખતી રહીશું અને એને ચલાવતી રહીશું. હળવા હાથેથી ચલાવવાનું છે. વિનેગરની જગ્યાએ તમે અહીં લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો અને દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે થોડું થોડું કરીને નાખવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી દૂધ વધારે ગરમ ન થઈ જાય. વધારે ગરમ થઈ જશે તો એનામાંથી પનીર બની જશે, એનું ટેક્સચર હાર્ડ આવશે અને એ ચીઝ છે ને તમારું મેલ્ટ નહીં થાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો નાની ચમચીનો ઉપયોગ કરીને થોડું થોડું નાખતા જઈશું. ક્યાં સુધી નાખીશું એ તમારી દૂધની ક્વોલિટી ઉપર મેટર કરે છે. તમે ફક્ત અહીંયા ટેક્સચરને જુઓ. આ રીતે દૂધ કડલ થવા લાગે ત્યાં સુધી આપણે હજી નાખતા રહીશું. હજી એનું જે પ્રોપર ટેક્સચર આવશે એટલે હું તમને જણાવીશ કે ત્યાં સુધી આપણે નાખવાનું છે. તો મેં અત્યારે હાફ કપ જેટલું વિનેગર લીધું છે, એનામાંથી હું નાખતી રહીશું. થોડું થોડું કરીને નાખશો, એક ભેગું નથી નાખવાનું, એ વાતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ ઝીણી ઝીણી બાબતોનું જો ધ્યાન રાખશો તો તમારું ચીઝ બી પહેલી વારમાં પરફેક્ટ બનશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ છે ને એ ફાટી રહ્યું છે, હજી એનું પ્રોપર ટેક્સચર નથી આવ્યું. એ ક્યારે ખબર પડે? જ્યારે દૂધમાંથી પાણી છૂટું પડશે અને થોડોક લીલાશ કલરનો પકડશે, જેમ આપણે પનીર બનાવતા હોઈએ છીએ એ રીતે. તો એ સ્ટેજ સુધી આપણે વિનેગર એડ કરતા રહેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે હવે દૂધનો કલર થોડોક લીલો થઈ ગયો છે, પાણી છૂટું પડવા માંડ્યું છે, એટલે હવે હું ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. હવે હું આની અંદર વિનેગર નહીં ઉમેરું. હવે લીડ કવર કરીને આપણે એઝ it is આને 5 મિનિટ સુધી રહેવા દઈશું. 5 મિનિટ પછી આપણે આને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેવાનું છે, એટલે પાણીનો ભાગ છે, જે વે પ્રોટીન છે એ દૂર થઈ જશે અને આપણો જે ચીઝનો ભાગ છે ને એ દૂર થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે પનીર બનાવીએ છીએ એટલું આ હાર્ડ તૈયાર નથી થયું, ચીઝ જેવું સોફ્ટ હોય છે ને એવું જ આ તૈયાર થયું છે. તો બસ હવે આપણે આને સ્ટ્રેન કરી લઈશું. આ પાણીનો ઉપયોગ તમે લોટ બાંધવામાં કરી શકો છો, કઢી બનાવવામાં કરી શકો છો. આમાં વે પ્રોટીન હોય છે, બહુ જ હેલ્ધી હોય છે, તો ફેંકી ન દેતા, આનો આપણે ઉપયોગ કરી લેવાનો. હવે અહીં પાણી નિતારીને આપણે એને સ્ક્વીઝ કરી કરીને આનામાંનો જે વધારાનો પાણીનો ભાગ છે ને એ કાઢી નાખશું. એકદમ પણ સ્ક્વીઝ નહીં કરી નાખીએ જેથી એ હાર્ડ થઈ જાય. તો આવી રીતે આપણે હાથમાં લઈને એક બોલનો શેપ આપીને આપણે એને સ્ક્વીઝ કરતા રહીશું, એટલે જે વધારાનો દૂધનો ભાગ હશે ને એ નીકળતો જશે, પાણીનો ભાગ છે એ નીકળતો જશે અને આ રીતનું સોફ્ટ ટેક્સચરવાળું આપણે ચીઝ તૈયાર મળશે. તો આવી રીતે મેં અહીંયા બધામાંથી વધારાનું પાણી અને દૂધ કાઢી લીધું છે અને આ રીતનો આપણો બોલ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. અહીં તમે જોઈ શકો છો, આટલું સોફ્ટ એ તૈયાર થયું છે. તો આ બધા મિશ્રણને છે ને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. હવે આની અંદર આપણે જે સોડિયમ સિટ્રેટનું સોલ્યુશન બનાવી રાખ્યું હતું, એનામાં તમે જોઈ શકો છો બિલકુલ પણ બબલ્સ નથી અને પાણી જેવું ટ્રાન્સફર થઈ ગયું છે. તે બધું મિશ્રણ નાખી દેવાનું છે. સાથે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું આપણે બટર નાખીશું. બટરની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, બટર હોય તો બટરનો ઉપયોગ કરીશો. હવે આને આપણે ચર્ન કરી લઈશું, એટલે આ રીતનું એકદમ ક્રીમી ટેક્સચરનું આપણે તૈયાર મળશે. હવે આની અંદર મીઠું નાખીશું. બટર મારું સોલ્ટી હતું એટલે મેં થોડુંક જ મીઠાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. બાજુમાં તપેલીમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો અત્યારે આપણે ડબલ બોઇલર ટેકનિકનો ઉપયોગ કરવાના છે. તમે માઇક્રોવેવનો બી ઉપયોગ કરી શકો છો. થોડી થોડી વારે તમારે ચેક કરતા રહેવાનું. આ ગરમ પાણી છે ને બાઉલને ટચ ન થવું જોઈએ અને આ બાઉલ છે તમારું હીટ પ્રૂફ હોવું જોઈએ. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું. ક્યાં સુધી ચલાવવાનું છે? જ્યાં સુધી આવી રીતે ચીઝના જે રેશા છે ને એ બનવા ન લાગે. જ્યારે આ રીતના રેશા બનવા લાગે ને એટલે આપણે ઠંડુ કે ગરમ કોઈ પણ આપણે 1/4 કપ જેટલું દૂધ નાખવાનું છે અને ફરી પાછું આપણે એને પકવીશું. હવે ક્યાં સુધી પકવવાનું છે? તો અહીં ટેક્સચરનું ખાસ ધ્યાન રાખજો. જોઈ શકો છો, આપણે ધીમે ધીમે આમ પકવીશું ને તો આવી રીતે ચમચાથી જ્યારે આવી રીતે પોર કરીશું ને તો બેટર પડશે. હવે આ બેટર છે ને અત્યારે તૂટી રહ્યું છે. તો ક્યાં સુધી આપણે એને પકવવાનું છે? જ્યાં સુધી આ એક જ ધારે પડતું ન થાય. લગભગ 15એક મિનિટનો સમય લાગશે. ત્યારબાદ આ રીતે એકી ધારે બેટર પડશે. અહીં ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે, કૂક થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. ક્યાંયથી પણ એ તૂટી નથી રહ્યું. જોઈ શકો છો, એકદમ ચીઝી એનું ટેક્સચર આવી ગયું છે. તો બસ આ પરફેક્ટ સ્ટેજ છે. હવે આને આપણે મોલ્ડની અંદર ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં મેં ડબ્બાનો ઉપયોગ કર્યો છે, જેને બટર કે ઘીથી તમારે ગ્રીસ કરી લેવાનો છે. સજેશન આપીશ કે જો તમારી પાસે સિલિકોનનું કોઈ બી મોલ્ડ હોય ને તો એનો ઉપયોગ કરશો, જેથી એને ડીમોલ્ડ કરવું ઇઝી રહે. ડબ્બામાં તમે ડીમોલ્ડ બહુ ઇઝી નથી કરી શકતા. હવે આવી રીતે આપણે બધા મિશ્રણને ડબ્બાની અંદર ટ્રાન્સફર કરી લીધું છે. જોઈ શકો છો, ઉપર બબલ્સ આવી ગયા છે જે ચીઝમાં હોય છે. તો એકદમ પરફેક્ટ ચીઝ તૈયાર થયું છે. હવે મારી પાસે અત્યારે ક્લીન રેપ નહોતું, તો ક્લીન રેપ હોય ને તો ઉપર ઢાંકી દેવાનું, જેથી એનામાં સડ ન પડે. હવે મેં આને ઓવરનાઇટ ઠંડુ કરવા માટે ફ્રીઝમાં રાખવાનું છે, ફ્રીઝરનો ઉપયોગ નથી કરવાનો. તો ઓવરનાઇટ મેં મૂકી દીધું હતું. તમે 4થી 5 કલાક પણ મૂકી શકો છો જો ટાઈમ ન હોય. ઓવરનાઇટ આ ચીઝ સેટ થઈ ગયું છે. હવે આને આપણે ડીમોલ્ડ કરી લઈશું. તો જો તમારું પનીર પણ બજાર જેવું સોફ્ટ ન બનતું હોય, એ ક્રમ્બલ થતું હોય, એટલે કે બુરું બુરું બનતું હોય, તો આવા સોફ્ટ પનીરની રેસિપી મેં આનાથી આગલા વિડીયોમાં શેર કરી છે. તમે જઈને આ વિડીયો જોઈ શકો છો. એકદમ બજાર કરતાં પણ સોફ્ટ તમારું પનીર ઘરે થશે. તો આના વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ ને ઉપર આઈ બટનમાં આપી દઈશ. હવે આ ચીઝને આપણે ડિમોલ્ડ કરી લઈશું અને મનગમતા પીસીસમાં આપણે કટ કરી લઈશું. હવે આ ચીઝને સ્ટોર કરવા માટે તમે ક્લીન રેપનો ઉપયોગ કરી શકો છો, એલ્યુમિનિયમ ફોઇલનો ઉપયોગ કરી શકો છો. એનામાં રેપ કરીને એરટાઇટ કન્ટેનરની તમારે અંદર રાખી દેવાનું, તમારું ચીઝ બગડશે નહીં. અહીં તમે જોઈ શકો છો ચીઝનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. તો મેં અહીંયા ચોરસ પીસીસમાં કાઢી લીધા છે. આ ચીઝ તમારું મેલ્ટ બી થશે. જોઈ શકો છો ઉપર શાઇન કેટલી સરસ આવી છે. તો આ ચીઝને હું તમને ખમણીને પણ બતાવીશ. જે બજારમાં ચીઝ મળે છે ને એના જેવું જ તમારું ચીઝ ઘરે તૈયાર થશે. જોઈ શકો છો પરફેક્ટ ટેક્સચર છે, પરફેક્ટ સ્વાદ છે. એકવાર બનાવશો તો જ તમને ખ્યાલ આવશે. મારી રેસિપી તમે કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવશો, જેથી મને પણ આનંદ થાય કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. હવે અહીંયા બ્રેડ ઉપર મેં ચીઝના ટુકડા નાખી દીધા છે. ચીલી ફ્લેક્સ અને થોડાક પીઝા સિઝનિંગ નાખીને આપણે આ બ્રેડને શેકી લઈશું. તો બંને સાઈડ બટર લગાડીને મેં બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી શેકી લીધું છે. હવે ચીઝ મેલ્ટ થાય ને એ માટે કરીને આપણે ઢાંકણ ઢાંકીને એને પકવીશું એટલે ફટાફટ ચીઝ આપણું મેલ્ટ થવા લાગશે. તો વિધિન અ મિનિટની અંદર તમે જોઈ શકો છો કે આપણું ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. એકદમ ચીઝી સેન્ડવિચ આપણી તૈયાર થઈ છે. આ ચીઝને તમે બાળકોને ખવડાવી શકો છો બેફિક્ર થઈને, કારણ કે આ ચીઝ આપણે ઘરે બનાવેલું છે. જોઈ શકો છો એકદમ યમી ચીઝી આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તો આજની આ રેસિપી કોઈ પણ કારણસર ગમી હોય અથવા હેલ્પફુલ રહ્યો વિડીયો તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કારણ કે તમે એ કરવાનું ભૂલી જાઓ છો. ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.